ગુજરાતના અનેક સ્થળો યાયાવર પક્ષીઓ માટે સ્વર્ગ સમાન હોય છે, ત્યારે દક્ષિણ ગુજરાત વિદેશી યાયાવર પક્ષીઓની પસંદગીનો એક વિસ્તાર છે. દર વર્ષે ઉત્તર છેવાડાથી હજારો માઇલોની મુસાફરી કરી સ્વયંસ્ફૂર્તિ માર્ગદર્શન પ્રમાણે કોઈ નેવિગેટર વિના ઉડીને એક ભૌગોલિક સ્થળેથી બીજા સ્થળે મુસાફરી કરતા વગર વિઝાના પ્રવાસી જેવા અસંખ્ય નાના મોટા પ્રવાસી યાયાવર સિંગલ્સ વિદેશી પક્ષીઓ માટે સુરતનું ગવિયર તળાવ સ્વર્ગ સમાન બની ગયું છે. સ્વયં સંચાલિત માર્ગ અને મુસાફરી કરીને દક્ષિણ ગુજરાત સહિત સુરતના દરિયા કિનારે તેમજ તાપી કાંઠે શિયાળાની ઋતુમાં ખોરાક માટે સફર કરી આવતા પક્ષીઓને કારણે ગવિયર તળાવમાં પક્ષી, પ્રકૃતિ અને પર્યટનનો સમન્વય સર્જાયો છે. ગવિયર લેકમાં હાલ લાંબી સફર ખેડી 2000 જેટલા વિદેશી યાયાવર પક્ષીઓ વસી રહ્યા છે. સાઇબિરિયા, રશિયા, યુરોપ, મધ્ય એશિયા, ઉત્તર Asia, Africa, Australia, Iran, Iraq, Norway, Sweden, Denmark સહિત હોલેન્ડના ઠંડા પ્રદેશોના હજારો કિલોમીટરનું અંતર કાપીને યાયાવર સિંગલ્સ પક્ષીઓ ખોરાક માટે SURAT આવે છે. ગુજરાતમાં માફકસરની ઠંડી, મીઠા પાણી, ખારા પાણી, રહેવા ખાવા પીવાની અનુકૂળતા, સંરક્ષિત વેટલેન્ડ વિસ્તારને કારણે દર શિયાળે સુરતના મહેમાન બને છે. ફક્ત સિંગલ્સ પક્ષીઓ જ નથી આવતા, પરંતુ અન્ય પક્ષીઓની પણ હાજરી નોંધાઈ રહી છે. ઉનાળો શરૂ થતાં તેમના વતન તરફ જવા માટે તેઓ રવાના પણ થતા હોય છે. દરિયાકાંઠે રાંદેર અને સિંગણપોરને જોડતા તાપી નદી પરના કોઝવે, ગવિયર લેક, હજીરા, ડુમસના દરિયા કિનારાના ગામડાઓમાં પ્રવાસી પક્ષીઓ મોટી સંખ્યામાં જોવા મળી રહ્યા છે. ગુલાબી ઠંડીનો પ્રારંભ થવાની સાથે જ બતક, પેણ, ડોક, સુરખાબ, રાજહંસ, ગારખાદ, રાતાપગ, શંખલો, ટીડોળી, નાની ગલીલી, સોવેલર, જલમુર્ગા, કોમન ફૂડ, સેન્ડપિયરનું આગમન થયું છે.
સીગલ જે પક્ષીઓ આવે છે આપણે ત્યાં, તો એ ઓસ્ટ્રેલિયા અને સાઇબેરિયાથી હજારો કિલોમીટરનું અંતર ખેડીને, પ્રવાસ કરીને શિયાળા માટે એક એમને આઈડિયલ વેધર અહીંયા મળી રહે છે ગુજરાતમાં. સુરતના અંદર આખો જે દરિયાકાંઠો આવ્યો છે ત્યાંથી લઈને તાપીનો કિનારો આપણો છે, એ બધી જગ્યાઓ પર એમને એક નૈસર્ગિક વાતાવરણ રહેવાલાયક મળી રહે છે, એટલા માટે એ લોકો અહીંયા આવીને વસવાટ કરે છે શિયાળા દરમિયાન. અને પછી પાછા એમને જેવું વાતાવરણમાં પલટો આવે, ગરમી વધવા માંડે એટલે ધીમે ધીમે થઈને ફરીથી એ ચાલ્યા જાય છે પોતાના સ્વદેશ. તો આ રીતે ફક્ત સીગલ નથી આવતા, બીજા પણ ઘણા બધા પક્ષીઓ આવે છે અને એ દરેક પક્ષીની પોતાની એક આહાર શૈલી હોય છે, એ લોકોનો પોતાનો એક કુદરતી ખોરાક હોય છે, તો એ ખોરાક એમના માટે અને એમની હેલ્થ માટે સારો હોય છે. તો આપણે એને એનો જે કુદરતી ખોરાક છે એ જ ખાવા દેવો જોઈએ. આપણે કૃત્રિમ બનાવટવાળો ખોરાક, ઘરે બનાવેલો રાંધેલો ખોરાક નહીં આપવો જોઈએ, જેથી કરીને એનું આયુષ્ય જે છે એ સચવાયેલું રહે. સીગલ મોટે ભાગે 10થી 20 વર્ષનું આયુષ્ય ધરાવતા હોય છે. એ ડિપેન્ડ કરે છે એને કેટલો આહાર પૌષ્ટિક મળે છે, એને કેટલું વાતાનુકૂળ આખું એનું જે વાતાવરણ હોય છે, તો એને અનુકૂળ વાતાવરણ એને કેટલું મળે છે એના ઉપર એની ઉંમર ડિપેન્ડ કરે છે. એ જ રીતે જુદા જુદા પક્ષીઓનું આયુષ્ય જુદું જુદું હોય છે. તો આપણે એને બહારનો ખોરાક આપીને એનું આયુષ્ય ટૂંકાવી રહ્યા છે. જો આમ કરતા રહેશું તો ભવિષ્યની પેઢીને આ રીતે જંગલી જે પશુ પક્ષીઓ છે જોવા મળશે નહીં. તો આપણે આપણા આવનારી પેઢીને, આપણા બાળકોને જો આ બધી વસ્તુ જોવા મળે લાઈવ એવું ઈચ્છતા હોઈએ તો આપણે આપણા જે અત્યારની જે વ્યવહાર છે એને જે ટેવ પાડી રહ્યા છે રાંધેલો ખોરાક ખાવાની, એ બધી એક્ટિવિટી કોઈક શિકાર કરતું હોય તો એ બધું બંધ કરવું પડશે, તો આપણી ભવિષ્યની પેઢીને એ જોવા મળશે. નહીં તો આપણા બાળકો ફક્ત ફોટોગ્રાફમાં જ જોશે. અહીં ગવિયર ખાતે નેચર ક્લબ SURAT લગભગ છેલ્લા 20-21 વર્ષથી મહેનત કરીને એક બર્ડ સેન્ચુરી જેવું આખું વાતાવરણ ઊભું કર્યું છે. પહેલાં ફક્ત બાવળના ઝાડ હતા, તો ધીમે ધીમે એક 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 બાવળ ઓછું કરીને દેશી વૃક્ષોનું વૃક્ષારોપણ કરીને છેલ્લા 20 વર્ષની મહેનત હવે ફળીભૂત થઈ છે. તમે ગવિયર આવશો તો તમને જંગલમાં ફરતા હોય એવી ટ્રેલ પર ફીલ આવશે. અને આખા વર્ષ દરમિયાન મોર દેન 170 અલગ અલગ ટાઈપના પક્ષીઓ અહીંયા આવે છે, જેના નામ પણ તમે સાંભળ્યા નહીં હોઈ શકે. તો અહીંયા વિવિધ પ્રકારની બતકો આવે છે, જેમ કે garganey, cotton teal, pochard, shoveler, comb duck, lesser whistling teal, જલમુર્ગાઓ આવે છે, નીલ જલમુર્ગો જેને આપણે પર્પલ સ્વેમ્પ હેન કહીએ છીએ, કોમન કૂટ, આ બધા અલગ અલગ જે પક્ષીઓ છે એ બધા અહીંયા શિયાળા દરમિયાન મુલાકાત લેતા હોય છે. તો કોઈને પણ આ બધા પક્ષીઓ વિશે જાણવું હોય, શીખવું હોય તો ગવિયરની મુલાકાત રવિવારે સવારે ખુલ્લું હોય છે વિઝિટર્સ માટે, ત્યારે આવીને તમે એને દૂરબીનથી ઓબ્ઝર્વ કરી શકો છો. હવે ગવિયર લોકો આવે છે ત્યારે પણ અહીંયા પણ જે જોવા માટે પ્રવાસીઓ આવે છે એ લોકોને પણ એક રિક્વેસ્ટ છે કે ગવિયર એ ફેસબુક રીલ બનાવવા માટેની જગ્યા નથી, ઉજાણી કરવા માટેની જગ્યા નથી. તમે આવો છો તો અહીંયા સાયલેન્ટ ઝોન છે, અવાજ નથી કરવાનો. બધા આવીને હલ્લો કરતા હોય ગ્રુપમાં, કોઈ ફૂડ પેકેટ લાવીને કચરો નાખી જતા હોય, તો એ બધી વસ્તુ કરવા માટેની આ જગ્યા નથી. આ એક સરસ મજાનું બર્ડ સેન્ચુરી જેવું નૈસર્ગિક વાતાવરણ નેચર ક્લબ સુરતે આટલા વર્ષોની મહેનતથી ઊભું કર્યું છે, તો એને એવું જ રહેવા દેવું જોઈએ, જેથી કરીને વિદેશી પક્ષીઓ દર વર્ષે અહીં આવે અને આપણને બધાને એ પક્ષીઓ વિશે જાણવાની અને સમજવાની તક મળે. અને જો કોઈને પક્ષીઓમાં રસ નહીં હોય તો હું એટલું જ કહીશ કે એક વખત તમે આ બધા પક્ષીઓને એમનું બિહેવિયર છે, એમના રંગો છે, તો એ બધું તમે ઓબ્ઝર્વ કરશો તો તમને ખબર પડશે કે કેટલી સુંદર રચના ભગવાને કરી છે. આ પાંખવાળી અજાયબી કહી શકાય પક્ષીઓ એટલે. તો બધાને રિક્વેસ્ટ છે કે તમે જે સાચી રીતે પક્ષી નિરીક્ષણ કરવું જોઈએ એ રીતે કરો અને બીજાને પણ એ રીતે કરવા માટે પ્રેરિત કરો. આભાર.
Bureau report, Channel Eye Witness.